કે સદગુરુની કૃપા હોય તો જ ભક્તિમાં લાગે રંગ. સત્પુરુષોની, મહાપુરુષોની કૃપા સાહેબ, કૃપા. અને જે કૃપાથી પ્રાપ્ત થાય, જે કૃપા પાત્ર થાય બાપ, એનું મહાપુરુષો કે બીજા કશાની જરૂર પડતી નથી બાપ. એક મા બાપનો આશીર્વાદ અને એક સંતની કૃપા આ જેનું પ્રાપ્ત થઈ ગઈ, એના તો દેવોએ નમન કર્યું છે બાપ, ત્યાં દેવોએ નમન કર્યું બાપ. એવી ભૂમિકા આ મહાપુરુષોની, સંતોની આ ભૂમિકા છે બાપ. સત્સંગનું આ ફળ બાપ. હા, કે જો આપણું અનંત ભવનું ભિખારીપણું છૂટી જાય એ સત્સંગનું. સંત સમાગમ અતિ દુર્લભ, ન જાણે શંકરને શેષ, નેતિ નેતિ વેદ ઉચ્ચારે, સુલભ બતાયો સદગુરુ ઉપદેશ બાપ. જે આમ ખૂબ ગહન લાગતું હતું એ આવા મહાપુરુષે સહજ કરી નાખ્યું, સહજ કરી નાખ્યું. ભાખરીઓ ગમે તેટલી હારામો એણવારી કરો તો એ ચાવવી પડે, હારામો એણવારી ભાખરી કરો તો એ ચાવવી પડે, હારું શાક ચડાવો તો એ ચાવવું પડે. પણ પેલો શીરો છે ને એ તો હા હમો બનાવ્યો હોય તો હો, નકા અમુક ચોટેલા શીરા હોય છે તે આખો તોહણા ઉઠાવું ભલા. પણ એવો શીરો હોય તે તમે મોઢામાં મૂકો ફટ લઈને ઉતરી જાય. એ આપણને આપણા આપણા દેશી મળે ઉપદેશી, ગુરુ ગમની વાતો કેસી, મારા હરિજન હિરલા લેસી, કોઈ મળે સંત ઉપદેશી બાપ. એવા એવા પ્રગટ સાક્ષાત્કારી મહાપુરુષો. હમણાં ખૂબ એક આટલા શોર્ટમાં ખૂબ સુંદર વાત થઈ. પુરારામ બાપુએ કીધું કે કોલસાને ધોવો છે, એનું કાળાશ દૂર કરવી છે તો કોઈ પોણી, કોઈ સાધન નહીં બાપ, કોઈ સાધન. અને અમે જોજો, જે વસ્તુ જ્યાંથી ઊભી થઈ છે ને એ કન જ જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધીનો છેડો આવે એવો. એ કોલસો થયો તોથી, અને એટલે જ એના ઘરમાં જ નાખવો પડશે. હા, એના ઘરમાં નાખ્યા વગર એનું એની એનું અસલ સ્વરૂપ આવે એવું નથી. મેઠાની કોકરી કી દરિયા, પણ મેઠાની કોકરી ઊભી ચોથી થઈ? હે, દરિયામાંથી નહીં. અગડિયો એ હેઢા કર્યા ને હેઢા, અને હેઢામાં પેલી લહેર આવી ને પાણી જે ભરાઈ રહ્યો ને એ બધો શું થયો? એ મારા જેવો આ હેઢો કર્યો એમાં આ મેઠો તો થયો છે, નકર તો પાણી જ હતું, દરિયાનું રૂપ જ હતું ભાઈ. પણ શું કર્યો બધો? એ હેઢા કર્યા, ક્યારા કર્યા, ક્યારા કર્યા, અને દરિયાની લહેરનું પાણી જે આવ્યું ઉલરીને ક્યારામાં જે ફસાણ્યું અને ક્યારામાંથી પાછું મૂળ ઘરમાં નાખ્યું, એ બધો શું થયો?
આ જીવ થયા અને આત્મા તો કી અંશ છે ને આ વંશ છે ને આ બધા ક્યારામાં હલવાયેલી આઈટમો છે ભાઈ. હા, અમુક કોક આવી સદગુરુની લહેર આવી જાય અને હેઠા તોડીને ઉઠાઈ લે પાછી તો હતા ત્યોના ત્યો. ઈવન ઓગારવા બોગારવાની કોઈ જરૂર પડે એવી નથી બાપ. ઈવન મોક્ષ ને મુક્તિની જરૂર પડે એવી નથી. જહિયા જન્મ મુક્ત હતા તૈયા હતા ના કોઈ, અસલ તુમારી વો જગા હંસા તું ક્યુ રહા બિગોઈ કે છે બાપ. તું તો જન્મ મરણથી મુક્તા જોતરું તને વળગ્યું છો બાપ. મરવાનું કાઢવું છે તો જન્મવાનું ભૂલી જો તો જ મેળ પડે એવો છે, નકર બીજો કોઈ સાધન મરવામાં તારી હકી હો નથી. આ જન્મ્યા છે એવું જો ભૂલી જવાય અને સદગુરુ સિવાય પ્રગટ પુરુષો સિવાય કોઈ ભૂલાઈ શકે એવો નથી બાપ. પેલા કોલસાનો પ્રગટ અગ્નિમાં પડ્યો ને તો એની કાળાશ જઈ છે બાપ હો. હા, નકર ડુપ્લિકેટમાં પડે ને, નકર ઓદરો એક દારો માણસોને જોઈને કે આ તમે શું કરો છો? લે કે તાપે છે. તે કે હારી ટાટ તો કે મને વાય છે. તે કીધા ના આવું તમે કરો. તે રાય હારા કે જંગલમાંથી બધી ચનોટરીઓ વેન લાયા. એ લાલચ દેખો, એ બધી ચનોટરીઓ વેન લાયા, ઢગલો કરીને બધા બુરિયા ફરતા બેઠા. ખુદ ના પડે એ બુરિયા, બાકી આમ તો ઓદરા બધા બુરિયા ફરતા બેઠા ને પાછા હો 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 કર, હો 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 કર, હો હો કર. આવા કોક માં પૂછ્યા કે આ બધા શું કરો છો? કે તાપે છે. એટલે તોય હરગાયેલું નહીં ને કે આ ચોથી તાપવાનું કે એ કે માણસો કે આવું જ કરે છે કે તાણ હું એ આ મારા જેવું જ છે કે એવું તો અમે કર્યું કે હું ફેર થઈ મતાન કે મને લાલ લાલ હતું ને કે આ એ લાલ છે કે ઓગરી ગાલીને જોયું તું ખરું? ઓગરી અડારી હોત તો ખબર પડે કે લાલ છે ખરું, પણ ચેમનું લાલ છે એ ખબર ક્યાં ને પડે? ઓગરી અડી હોય તો આ હું હું શેઠથી આમ કરો છો ને એમ મેળ આવે એવો નથી બાપ. એમ જ્ઞાનમાં ઘણું બધું આમ શેઠથી હું હું થાય તો છે બધાની. હા,
દૂધમાંથી ઘી કાઢવું છે તો શું કરવું પડશે?